સિદ્ધપુરમાં ઓપરેશન સિંદૂરના સન્માનમાં તિરંગા યાત્રા યોજાઈ. ભારત માતા કી જયના નાદથી ગુંજી ઉઠ્યું સિદ્ધપુર. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા આપણા તિરંગાને અપાવેલા ગૌરવને વધાવવા સિદ્ધપુર ખાતે નગરપાલિકાથી ઝાંપલી પોળ સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં ભારતીય સેનાના સન્માન માટે આયોજિત તિરંગા યાત્રાને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું હતું. તિરંગા યાત્રામાં નગરપાલિકા પ્રમુખ અનિતા પટેલ, ઉપપ્રમુખ સોનલ ઠાકર, એપીએમસી ચેરમેન વિષ્ણુ પટેલ, સંગઠનના પદાધિકારીઓ, વિવિધ સામાજિક ધાર્મિક સંસ્થાઓ, પોલીસ જવાનો, હોમગાર્ડ્સ જવાનો, દરેક સમાજના અગ્રણીઓ, વ્યાપારીઓ અને શહેરીજનો જોડાયા હતા.
સમગ્ર ભારત જ્યારે આજે ગૌરવ અનુભવી રહ્યું છે, આપણા સૈનિકો, આપણી આર્મી માટે સમગ્ર લોક ગૌરવ માત્ર ભારતની અને જ્યારે વિશ્વ કરી રહ્યું હોય ત્યારે એમના સમર્થનમાં સમગ્ર ભારતની અંદર ગૌરવ યાત્રા, તિરંગા યાત્રા, સમગ્ર સમાજના લોકો આમાં જોડાઈને આપણા લોકોએ જે એકતાના દર્શન કરાવ્યા છે અને માત્ર આતંકવાદીઓ સામે જ આપણું યુદ્ધ હતું. આપણે આતંકવાદીઓના નવે નવ ઠેકાણા ઉપર જ્યારે જબરજસ્ત મિસાઇલ છોડીને એને નિર્દોષ લોકોના જીવ માટે જે આપણું ઓપરેશન સિંદૂર હતું એ કામયાબ થયું છે. એના ભાગરૂપે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીથી માંડીને ઠેઠ છેવાડાના માનવી એટલે એકસો ચાલીસ કરોડ લોક, સમગ્ર સમાજના લોક, હિન્દુ, મુસ્લિમ તમામ પાર્ટીઓના લોકોએ જ્યારે આટલી એકતા બતાવી છે એ બદલ હું આભાર માનું છું અને આવનાર સમયમાં આપણે આવી જ એકતા સાથે આપણો દેશ આગળ વધે એ પ્રકારની આપ સૌને વિનંતી કરું છું.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.